હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે નૂરી ઘોડી અને વછેરાને બહાર કાઢ્યા છે અને ઓલી સાઈડ નીલમ વછેરી અને ઘોડી આટા મારે છે. આપણે ધીરે ધીરે એને હવાયા કરશું વછેરાના. ડાય ઘોડી છે એટલે વાંધો ન આવે, પણ વછેરી આવી હતી અહીંયા તો નૂરી એક પાટું મારી લીધું હે. એમ નૂરી ઘોડી ડાય છે, પણ હવે ધીરે ધીરે હંગોળ પકડાવશી. પણ બચ્ચું હોય એટલે ઘોડી થોડીક એગ્રેસિવ તો રહે જ. વછેરો આટા મારે, વછેરાનું આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે વછેરો ઘોડી ઉપર એને જાય છે વછેરી પાસે, આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઓલી વછેરી ઘોડી એટલે વછેરું તો શું સીધું આવમાં જ મોઢું નાખે વધારે પડતું. એટલે પાટું મારી લઈએ વછેરી ઘોડી ને ઓલી ઘોડી હભરે એટલે એનું ધ્યાન રાખવું પડે. એક બે વાર વછેરો ગયો હતો, પણ આપણે હારે હતા એટલે ઘોડી થોડીક આપણે આઘી કાઢી, ધીરે ધીરે એને હંગોળ પકડાવશી. તો વછેરી બાજુમાં ધીરે ધીરે આવે છે, કારણ કે આ વછેરી હજી નાની છે, 13-14 મહિનાની, એટલે એને કોઈ દી વછેરું જોયું ન હોય નાનું, એટલે એ તો બીવે છે વછેરાથી. ધીરે ધીરે આવે, વળી ભાગી જાય એને જોઈ. પણ એનું ખાસ કરીને ધ્યાન રાખવું પડે એ, કારણ કે વછેરી છે હજી, અને વછેરો આવમાં મોટું મોટું નાખે તો વછેરી મારી લે અને રમતે બહુ ચડે છે વછેરાને જોઈને. પણ હેવાયા તો કરવા જ પડે, કારણ કે બાજુ બાજુમાં રહેતા હોય બધી ઘોડીઓને, ધીરે ધીરે એને ટેવ તો પાડવી જ પડે આપણે. ઓછામાં ઓછા 5-6 દિવસ 10 દિવસ ધ્યાન રાખીને પછી ધીરે ધીરે હંગોળ પકડી લે એટલે વાંધો ન આવે. એટલે આગળ વિડીયોમાં જોતા રહેજો આપણે કેવી રીતે એને હેવાયો કરી વછેરાને ઘોડીઓને. ત્રણેય ભેગા થયા, વછેરી, વછેરો અને નૂરી. વછેરી ઊંઘે, આમ નૂરી એને કાંઈ કરતી નથી, એકવાર પાટું માર્યું ખાલી થઈ એટલે. બાકી કારણ કે વછેરી નાની હતી ત્યારથી નૂરી ભેગી રહેલી, વધારે પડતી એનો જ હંગોળ કરતી. આ નૂરી એને કાંઈ કરતી નથી, ઘોડીને બહુ કાંઈ કરતી નથી. નિરાતે નિરાતે હેવાયા કરવાના હોય, ધ્યાન રાખવું પડે, આજુબાજુમાં જ રહેવાય, પાટા બાટા મારી લે. હા, ખાસ કરીને વછેરાની ધ્યાન રાખવું પડે. એકબીજાને ઊંઘે, વછેરાને વછેરી ઊંઘે.
તડકો બહુ થઈ ગયો, થોડીને બાંધી દે. વછેરી વછેરાને જો ધીરે ધીરે શું કે કાંઈ કરતી નથી, નૂરી કાંઈ કરતી, નકર વાયડી હોય ઘોડી તો તરત જ કાન બઠા કરીને દોડે, અડીને ન આવવા દે. પણ એ કાંઈ આપણે ઉપાધિ નથી, થોડું ઘણું તો એ સેફટી રાખે જ. બહુ એને એવું લાગે તો મારી લે, પણ આપણે તોય ખાસ કરીને ધ્યાન રાખવું પડે. હું કાંઈ કરતી નથી, જો આરામથી ચરે છે. વછેરી ઘોડી એટલે પછી રમતે બહુ ચડે. વછેરી રહીને વછેરી રમતે બહુ ચડે, વછેરો એની પાછળ પાછળ ભાગે. વછેરો તો હું નવા નવા ઘોડા જોવે એને મજા આવે, એની પાછળ પાછળ જાય છે. આપણે નીલમ ને મોટી ઘોડી રહી બેની વાં વછેરો આયલો ગયો હતો, પછી આપણે એને લઈ આવ્યા પાછો પકડીને, રમતે ચડે છે. બાકી અત્યારે ઓથડું આપણે થોડુંક ટાટ વધી ગઈ છે, નદી છે આજુબાજુમાં એટલે થોડુંક સેફટી કરી લે છે, ઠંડી ન લાગે એવી. કામ ચાલુ છે, કોથરા બોથરા સીવી નાખશી અને એકદમ મસ્ત પડદા બનાવી દે. આપણે દર વર્ષે કોથરાનું જ કરીએ, એમાં ઓછા જો આવું ધ્યાન રાખવું પડે. જો વછેરો ખૂંચાણો છે, બસ નૂરી નૂરી નૂરી, જો આરામથી નીકળી ગયો. હવે આપણને એવું લાગે અંદર જે લોખંડની કડી રહી કાઢી લેવી જોઈએ, કારણ કે આપણે બે રાસની એક રાસ કરી છે, કડા લાગી જાય એવા છે. એટલે આપણે મોટી નળી લઈ આવશી. નળીનું કારણ એ છે કે પગમાં બેહે નહીં અને જેમ બને એમ ઘોડી પાસે રહેવાનું, પણ ઘોડીને પકડવા નહીં જાય, કારણ કે વછેરો ઘૂંચાણો હોય ને આપણે ઘોડીને પકડવા જાય ને એટલે ઘોડી ભાગે કે આડી અવરી થાય, પકડે બટકા પકડવા જાય એવું કરે એટલે વછેરો વધારે ઘૂંચાય. અત્યારે જો આપણે ઊભા હતા પણ આપણે એને કાઢવા ન ગયા, વછેરાને આરામથી નીકળી ગયો. પણ ધ્યાન તો રાખવું જ પડે, બહુ એવું વીંટાઈ બીટાઈ જાય તો ઘોડીને પહેલાં પકડી લેવાનું, ઘોડીને પકડી લેવાનું, પછી એક જણાને વછેરાને પકડીને આરામથી પકડી લેવાનું, મોઢેથી પકડી લેવાનું, જનાવર જોર ન કરવું. ને ઘોડું એવી વસ્તુ એકવાર ઘૂંચાય ને એટલે જોર જ કરે, કદાચ પગ ભાંગી જાય ને તો એ તો જોર જ કરે, એનું ખાસ કરીને ધ્યાન રાખવું પડે.